Hello friends, good morning, જય Shri Krishna. Welcome to our new vlog. કેમ છો બધા? બધા મજામાં જ હશો. નવા વર્ષમાં બધા ગામડે આવ્યા છે, બહાર ગયા છે, કોઈ ફરવા ગયા છે, એટલે અત્યારે મોસ્ટ ઓફ બધા ખૂબ ખૂબ મજા જ કરતા હશે, એટલે બધા મજામાં જ હશે અને અમે પણ મજામાં છીએ. અને અમારા વ્લોગ ડેલી જોતા રહેજો કન્ટિન્યુઅસ. અમે ઉઠી ગયા છે અને અત્યારે મહેમાન આવવાના છે, તો થોડીક તૈયારી કરીને પછી વ્લોગ કન્ટિન્યુ કરીશું. કરવાની છે ને તો હું મરચાંની શેકા નાખું એટલે તળી નાખે થોડા. મહેમાન સીધા બેહવા મળ્યા છે બધા. ભાઈ બી છે એટલે બધા હાથે લઈ લે છે જમવાનું, એટલે ડીશ તૈયાર કરવાની નથી. કેવા છે? બોલો બોલો, મહેમાન કેવા છે? ફઈ જેવું ઓલું હોય ને, ફઈ જેવું આ હોય, પીવે છે ને ઈ. ગળ્યું. હું તો બહુ મસ્તી કરું છું, પણ Keyur એ લોકો શું કરે છે તે પણ વ્લોગમાં જોઈ લ્યો કન્ટિન્યુઅસ.
તો રેડી થઈ ગયા છીએ તલસાણિયા મંદિરે જવા માટે. બધા આવે છે, બા, દાદા, ભાઈ, ભાભી સાથે તલસાણિયા મંદિરે જઈએ છીએ. તમને ત્યાં જઈને બતાવું કેવું મંદિર છે. જો દાદા આવી ગયા. જો ગાડી ધોવે છે અને આમ મસ્ત ઓલું ભરેલું છે ડેમડું.
ભેંસું બધી નાય છે, ડૂબતી નથી.
એ નો ડૂબે કોઈ દી. ભેંસનો એટલો બધો વજન હોય તો ડૂબે કેમ નહીં? એને તરતા કોણે શીખવાડ્યું હોય કયો ને?
ભગવાને. એ પંજાબ વાળા આપી દીધું, તાર દાદાને પૂછજો.
પછી શું કર્યું બા?
લઈ આવ્યા.
લઈ આવ્યા?
હા, શેમાં લાવ્યા છે?
હું ખબર હવે.
કેટલી
ખબર કાંઈ ન હોય અને બોલ્યા કરે. એ પંજાબમાંથી ને પાકિસ્તાનમાં ગયો.
આ બધું એમ છે, અવળું તો ને.
હા
હા, એને ખબર ન હોય ને આમને બોલ બોલ કરે કા તો એ હો
હા, બસ બોલ બોલ કરે ભાઈ. હું
આવું છે.
બધું ઊંધો જ બોલે.
બધું બધું ઊંધું જ બોલે, કોઈ દી સીધું જ બોલતા ન આવડ્યું.
પૈસા તો બોલવાના જ છે.
એમ નહીં, કોઈ દી સીધું બોલતા જ ન આવડ્યું.
ત્યારે હું
ભાઈ, આયા નહીં તો ન્યા એક ઠેકાણે ગયું.
હા, બરાબર છે. એટલું આપણને ખબર તો છે ને કે હાલો કઈક થયું.
દામનગર આવી ગયું
જો આ દામનગર આવી ગયું છે.
ને દામનગરમાં તમે જુઓ બધી બાજુ આપણે ગાડી નહીં કાઢવાની, આપણી કરતા જાજા રોડ ઉપર તમે જુઓ ખાલી.
આ ભાઈ જો વળ ખાઈશ.
લે, જતીનભાઈ ટોબેકો ખુલ્લો છે.
હા એલા.
હા, આ જતી નહીં છે.
હા.
આને શું કહેવાય? આ હાથી લખ્યું છે એને ચોરો કહેવાય?
નહીં, ટાંકી ટાંકી પાણીની.
ના ના, ટાંકો છે.
પાણીની ટાંકી છે.
હા, અને આ અટલ પાર્ક છે.
ઓકે.
દામનગર નગરપાલિકાનો, અને આ દામનગરનો ગેટ છે.
ઓકે.
આપણે ગમે ત્યાં જવાનું, દામનગર તો આવવું જ પડે.
આવું જ પડે.
ટ્રાફિક.
લીલી છમછમ વાડી.
આ ભાઈ હેઠી ઉતારી દીધી હો.
સાઈડમાં કામ તો નહોતા ને, વાડીએ વાડીએ આવ્યા હોય ને કે.
હા, રોડ સારો છે અહીં જવાનો.
આ રસ્તો મોટો થઈ ગયો છે બહુ. સિંગલ પટ્ટી હતી ને ડબલ થઈ ગયા.
વિકાસ જોવો, વિકાસ. રોડના રાજા.
તો આપણે દૂર જવાનું, વચ્ચો વચ હો પાછું.
હાય હાય.
ગામ ધુફણિયા.
આપણે આ પાણીના તળાવ તો બધે જોવા મળે
જો અહીંયા
બહુ હોય.
મસ્તીના.
આ લોકોની લીલ વળે છે એટલે અહીં પડતા તો હોય છે. આમ જો તો ખરા આ બધું.
ઓહો.
ચાદર ઓઢી ગઈ લીલ.
ઓહો. ઓહો. હા,
હા, સીધે સીધે.
હવે હમું તો ઓલું બતાય ને, ત્યાંથી પાછું આમ વળવાનું.
આ ધ્રુફણિયા ગામ છે.
ધુફણિયા ગામ બહુ મોટું સરસ ગામ હો, હદ્દડ ગામ.
હજ્જર ગામ છે, હજ્જર.
સદ્ધર ગામ. તો એ ભાણિયાને તો આપણા ગામમાં જ ગમે.
હા, એને આવું ગામ છે તો એને આપણા ગામમાં ગમે, પણ બહુ આપણું ગામ માયાળું બહુ છે.
પહોંચી ગયા છીએ અમે અને આવું કંઈક વેધર છે.
બહુ મસ્ત છે.
એક નંબર.
બધા આવી ગયા છે, બા, દાદા. દાદા ઉતરે છે. જો આ જગ્યા છે.
જો એક નંબર છે મંદિર. આ ઓલા બાપા છે.
હા
અમાર ફેમિલી તો અહીંયા પહેલા પહોંચી ગયું છે.
હા, જો ઓલી જો પંછી છે.
એ શું જોયું તમે અહીંયા? હે, ઓકે.
ફોટો.
મંદિર છે. ચપ્પલ
પેલા બાપાના દર્શન કરી લઈએ.
જે અમારું ફેમિલી આગળથી જ પહોંચી ગયું છે.
અમે તલસાણી આવ્યા છો.
અહીંયા મંદિર છે, બાપા બેઠા છે.
મારા મમ્મી ઘરે આ દુકાન બાજુ મંદિર આવે, તલસાણિયા બાપાને દર્શન કરવા આવ્યા છે. હાંજે જાવું છે પ્રતાપભાઈ.
ગયા જાવ અંદર, હાલો. આ હતી દાદાની રાફડી.
ઓકે, હા.
આ રાખડી હતી, પછી દાદાને પ્રસન્ન થયા અને દાદા માથે દેરી બનાવી.
હા. હા.
આ બાપાનું હાંસ છે અહીંયા, જો આ રાખડી હતી.
ઓકે, હા, બરાબર બરાબર.
હે, પછી જો આ તલસાણિયા દાદાનું થાનક અને માન્યતા બહુ સરસ.
હા, હું પાંચી પગે લાગી આવી તું? હે,
કાસળી જો મઢેલી
દાદા કાસી આ ઉતારે
હા
આમ કાસળી ઉતારે ને તે આ તલસાણિયા બાપા જો કાસળી ઉતારે તે મઢાવીને મૂકી દેજો.
જો જો આ કાસી
જોયું?
હા,
આ બધાના ફોટા
જો બધા ફોટા
એ સાહેબ ભગતના ઘરના છે.
આ ભગતના ઘરના છે. આણંદ વળીને જ આવ્યા હતા. પેલા નાનો એવો ફોટો હતો એટલે મોટો કરી નાખ્યો.
ક્યાં છે બતાવી દો.
દેખે તને ઓળખ કયો છે ગોતે.
ગોટિયાને ઓળખી ગયા? ક્યાં ગોટિયા? બાપાનું નામ વાહે હોય ને ગોટિયાનું કોકનું.
જો આયરો આયરો, જો
ના ભાઈ, ગોતવા દો ને એને, ગોતવા દો ને દીદીને.
હા હા, ઠેક.
આયરો. હા,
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 અમારે ખુશ ન હોય ને છે અહીં ફોટો
ખુશનો ગોતો જો હે ને, આમાં ક્યાં ગોતશું?
ના, એ તો કાઢી નાખે. બહુ હવે મોટો થઈ ગયો ને, બહુ હતા.
બહુ હતા, આમાં હામતા નહોતા.
આમ આમ નહીં, ત્રણસો ચારસો લાઈન ઉત્યું રૂમમાં લઈ એટલે બાંધેલા હતા.
પાણી પીશ બા.
પાંચ લાવડાના એક હતા દસ.
પછી નવા આવતા જાય એમ જૂના કાઢ.
જૂના કાઢતા જાય.
હા હા.
આ હમણાં નવો જ આવેલો છે.
નહીં, હા, એમ તો પાંચ લાવડાના છે.
લાઠિયા પાંચ તલાવડાના જો ઈટ વાળું પાંચ તલાવડાના લાઠિયા.
હસ્તગીરી ચાલે એમ.
અહીંયા કોઈ પણ ને રસોઈ ખાવી હોય તો બધું મળી રહે. જો અનાજ ઘંટી બાપા આઈના રહેશે ને આઈના રાંધી ખાય છે. બેન એક સેવા કરે છે, એ ઓલા રસોડામાં છે લાભુ બેન, આપણે ન્યા જઈએ. આ બધા ઓવડા જોતા જોતા અમારા પગ હાલતા ને પેલા અહીંયા હાલીને આવતા,
જગ્યા બહુ મોટી છે એની.
હાલીને આવતા એમ તો સ્કૂલે નીકળીએ છીએ અહીંયા લાવતા હાલી.
હાલીને આવી પછી અમે અહીંયા ધૂળઝાળા કરીએ, આ બધું સાફ કરી દઈએ. આમાં સાત આઠ બાયું હોય.
હા,
વિકળ તું હલી ને
હા, સ્કૂલે શ્રાવણ મહિને સોમવાર હોય ને એટલે
ના ના ના, મૂળિયા પાટેથી
તમારે વિકળિયાત ભૂલાતું જ નથી એમ.
હાલીને અહીંયા લાવતા. ભણતર લાગે તો
વિકળિયા ગઈ.
આ રૂમ છે.
શ્રાવણ મહિના સોમવાર હોય એટલે એકવાર લોટીમાં તલસાણીયા લાવે, એકવાર હડમતિયા લઈ જાય, એકવાર ગંગાદેરી માંડવી ત્યાં લઈ જાય. ચાર સોમવારે લઈ જાય અલગ અલગ હાલી.
હાલો જોવા.
ગરોળી ગરોળી.
કેટલી ભીડ જો તો ખરા.
આ કોક પારણિયા જેને ઘરે પાવણું બંધાવે ને દાદા, તો કોક અવડા અવડા હોતન પારણિયા મૂકી જાય. પેલા તો બહુ હતા, આખું ઘર ભર્યું હતું. પછી ના પાડી કે એટલા બધા પારણિયા કે અહીંયા ભાંગી જાય બહુ.
આ પછી અહીં કઈ કામમાં ન આવે ને આ બધા પેડા પેડા
પારણિયા લાવે.
જગ્યા પણ બહુ મોટી છે, ઓલી સાઈડથી આ બધી.
તમે પક્ષી કહેતા હતા ને,
આવો હતો ને આપણે હવારવાડીએ.
બીજું હતું ખબર છે, ઓલું પક્ષી
ક્યાં છે? એ શું છે, કયું છે? જો
નામ આવડે? હે, આવડે નામ?
હું ઓય તૂટી પડશો હેઠા.
ભાગમાં હોય નાગ પાસે આ પરસેદી કહેવાય.
કેવી?
સા લ્યો બધા.
આ તો બહુ નબળી છે, નો મજા આવે.
હા લઈ
આવે છે, એ બારા ગયા છે. તો બાપા કેમ બહાર વહી ગયા છે?
બસ. તારો ફોટો મોટો કરી નાખો છે અહીંયા. હે ફુવા, આ એમ કહે છે મારો ફોટો મોટો કરવો છે. નાનો હતો ને એને ખબર નથી હવે. હે મૂક દેવો છે પાછો ફોટો. હે ગોટુ,
બીજો બદલો છે.
1 2 3
1 2 3 પડે ને એટલે જો અમે મજા
પછી દાંત કાઢવાના છે.
પછી ક્યાંથી વજન વધે?
વજન ક્યાં વધારીને જવું કા?
ચક્કર આવી જાય છે અમારે, હાલતા પડી જાય છે, બેભાન થઈ જાય.
જો હાથમાં આવી ગયો.
બે વાર થઈ, એક વાર તો મારે મારી મારીને હરખી કરવી પડી.
નક્કી નથી કાંઈ.
બહુ.
ના, અહીંયા બેઠા અમે બધા લઈ લઈને આવે.
એ અમારું તો વ્લોગમાં આવી જાય બધા.
એક ફોટો પાડ લેજો.
હા.
જો દાદા આશીર્વાદ આપે.
દાદા આશીર્વાદ દેશે.
હાલો, તલસાણિયા આવીને નીકળી ગયા.
વાડીએ ઓલી મોટી ગાડી લઈને જાવ, આમ નાની ગાડી નહીં ચાલે.
હવે એ બધાને શું કપામાં ખબર પડશે એ કયો તો. હાલો તો વીણવા મળો તો હાલો, કોણ જાજુ વીણે જોઈએ આપણે. ને અવેડો અહીંયા કોણ પાણી પીવે? કુવામાં હોય તો અવેડામાં આવે એમ. નહીં.
હોજડું હોય, હોજડું.
કેમ?
નહીં, અમે ખાલી ગાડી હકાતા હતા ને ત્યારે મમ્મીએ કીધું હોજડું આવે રસ્તામાં.
હોજડું નહીં, રોજડું આવે.
ગોદડું, ગોદડું કહેવાય.
ખારો જ હતો ને, ખારો જ હતો. આ ક્યાં ફૂલું દોત પડ્યો, ખારો જ હતો.
આ કેક બતાવે, ખાવીશ તમે?
બતાવી તો ક્યાં છે? એ ગોટું ને દે. ગોટું ગોટું કાલ કહેતો હતો ને. લે મમ્મીને નાખો, તું નાખીને એકવાર. પંછી તું એકવાર હેડતો.
તો અમારે વાંધો નથી.
કોણ?
પંછી.
પંછી હેડતો એકવાર.
એવું નથી, એને હાથ બહુ હાલે છે.
ઈ જ તો, એ કે ઈ જ તો ઓલાએ કીધું ને, મેં આ બેન પૂછ્યું સૌથી વધુ ખતરનાક કોણ, કે ઈ તોફાન કેટલી કરે આમ જો ને, ઓલાને હલાઈ નાખ્યો બિચારાને.
રેવા દે ને ભાઈ.
એક તો બિચારાને મુઠ્ઠી હાડકા છે.
મુઠ્ઠી પણ નહીં. હાલે લાડવા ખાઈ લે.
હવે એનું મોઢું એક જેવું.
રિદ્ધિ ફોઈને બહુ રમાડ્યો મેં. નાની હોય ને એટલે એને ઉપર જવાનું, તૈયાર કરી દે ને મમ્મી, એટલે નીચે લઈને બી આવવાનું.
રોતા કે કેમ શું કરતા?
હે?
એ રોતા?
એ ડાય હતી.
ડાય હોય તો જ લઈ જાય ને, રાશિ કોણ લઈ
પેલી છોકરી ડાય હોય ને બીજી હોય ને.
હવે શાંત પડ્યો. અમારા ઘર પહેલા વહેલા આવ્યો ને પછી શાંત પડ્યો.
તો ભૂંગળા પાર્ટી ચાલુ થઈ ગઈ. જો બધા.
નાના છોકરાને ભૂંગળા ખાવાનું કીધું છે.
બધા નાના તો છે.
આ તો અત્યારે નેરે પાણી છે ને એટલે નકર પાણી ગાવું અત્યારે હામતી ન હોય પાવા વાળા.
ખાલી ભૂંગળા અરે બટેકા હોત તો.
મકોડા જ જો.
બહુ જાજા છે.
જમીનમાં ન હોય, ભોમાં જ નીકળે બેટા, જમીનમાં જ નીકળે. અહીંયા લે ને ભોણ બતાવું.
ક્યાં છે? અહીંયા લાગે છે.
આ દર જુઓ, આ મકોડાના દર જો પણ રહ્યું.
મકોડાનો.
હોપટો હોપટ આખી દિવાલમાં મકોડા છે જો.
બટેકા ભૂંગળા.
રીતિ તારે તીખી.
ટોટલ કેટલી
પાંચ પાંચ કરો ને બનાવો. રીતિ તીખી ખાય બહુ મજા.
ના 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 ના.
મીડિયમ મીડિયમ.
તીખી મીડિયમ આવશે, તીખી નહીં.
એને
ગળી નાખી દઉં તમને?
હા, ગળી આવશે.
તું આગળ જા બેટા, ઘડીક 2 મિનિટ એક સાઈડ.
બટેકા ભૂંગળાની પ્લેટ. કેટલા એના ઘર પાસે આવ્યો હો, અમે દોડી દોડી.
મીડિયમ.
ગોતતા ગોતતા આવ્યા.
બધે બધી કરો, મીડિયમ કરો તીખી.
તીખી નાખી નથી.
પછી હું સાઈડમાં નાખી દે.
આમ કેવી તો સાઈડમાં નાખી.
પછી હાલો ખાવા હાલો.
ચાલો બચ્ચા પાર્ટી.
અરે ગળી.
ચાલો બટેકા ભૂંગળા ખાઈ લઈએ.
તો આજના માટે એટલું જ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળીશું કાલે નવા વ્લોગ સાથે. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.